જ્યારે પણ તમે કોઈ જમીન, મકાન, ઓફિસ, દુકાન આ બધું લેવાનું નક્કી કરો ત્યારે સૌથી મહત્વની બાબતો શું હોય છે અને શું જોવાનું રહે? તો બે બાબત હું હંમેશા કહેતી હોઉં છું કે બે બાબત સૌથી વધારે જરૂર હોય છે. એક તો ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ, એટલે કે તમામ રેકોર્ડ્સ ઓકે છે કે નહીં, અને બીજું છે સ્થળ પરિસ્થિતિ. ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ એટલે જ્યારે પણ તમારે જમીન, મકાન, ઓફિસ, દુકાન જે પણ હોય તેના શરૂઆતથી લઈને અત્યાર સુધીના તમામ રેકોર્ડ્સ કહેવાય, એને ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ કહેવાય, કે ભાઈ એ જે બધું છે ક્લિયર છે, એની ઉપર કોઈ બોજો છે કે નથી, એને જે બિનખેતી લીધેલી છે, જો ખેતીની જમીન હોય તેમાં કોઈ બોજો તો નથી ને, એ બધું જે કહેવાય ને એને ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ કહેવાય. જમીન જૂની શરતની છે, નવી શરતની છે, કોઈ જૂનામાં ગણોત હતા કે નહીં, એ બધી વિગતોને ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટની અંદર આવે. એમાં મારું સજેશન હંમેશા એવું રહે છે કે ભાઈ તમે કોઈ એક્સપર્ટ એડવોકેટ હોય એનો સંપર્ક કરો કે જે આ કામ કરતા હોય, જેને જમીન ટાઇટલ ક્લિયરન્સનું કામ કરતા હોય, એની પાસે તમે આ વિગતને ચેક કરાવો અને જો ઓકે લાગે તો જ તમે આ, કારણ કે તમારું એ જે ઇન્વેસ્ટમેન્ટ છે ને બહુ મોટી અમાઉન્ટની ઇન્વેસ્ટમેન્ટ હોય, તો થોડી ઘણી જો તમે અમાઉન્ટ બચાવવા જશો ને તો તમે બહુ જ મોટી નુકસાનીમાં તમે મુકાશો. અને બીજું હોય છે સ્થળ પરિસ્થિતિ. આ ખાસ કેમ ચેક કરવાનું? ઘણી વખતે મારી પાસે પણ એવા કેસો આવતા હોય છે કે જે જગ્યા ઉપર જમીન બતાવી હોય ને એની સ્થળ પરિસ્થિતિ જે જગ્યાની હોય ને, પણ એકચ્યુઅલી એ જગ્યાએ હોય જ નહીં, ગામના નકશામાં એ કોઈ અલગ જગ્યાએ જ બતાવતી હોય. એટલા માટે પણ જમીનની જે સ્થળ પરિસ્થિતિ છે એ ખાસ ચેક કરવાની. માપણી છે કે ભાઈ તમને જે જગ્યા બતાવી છે એની જે માપણી છે એ માપ છે ટોટલ છે કે નહીં, એ પણ તમામ વિગતો તમારે ચેક કરવાની આવશે. તેથી ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ અને જમીનની માપણી, સ્થળ પરિસ્થિતિ, આ બંને કોઈ પણ મિલકત ખરીદતી વખતે સૌથી મહત્વના બે સ્ટેપ ગણાય છે. આવા જ અલગ અલગ વિડીયો અલગ અલગ ટોપિક પર આવતા વિડીયોમાં જોતા રહીશું. જય ભારત, જય જય ગુજરાત.